વાપીના ગુંજન ઉત્તર ભારતીય ક્ષત્રિય સમાજ હોલ ખાતે આજરોજ મહારાષ્ટ્ર ક્ષત્રિય સમાજ તથા વાપી દમણ સેલવાસ ક્ષત્રિય સમાજ દ્વારા રક્તદાન શિબિર કેમ્પ યોજાયો હતો. ઘણા વર્ષોથી આ સમાજ રક્તદાન કેમ્પ યોજી રક્ત એકત્રિત કરી અનેક જરૂરિયાતમંદોને જીવતદાન આપવાનું કાર્ય કરે છે. દર વર્ષે લગભગ 150 યુનિટ જેટલું રક્ત એકત્ર કરવામાં આવે છે અને આ વખતે પણ 150થી વધુ રક્ત યુનિટ એકત્ર કરવાનો સંકલ્પ કર્યો છે. તેમજ સાથે પર્યાવરણને ધ્યાનમાં રાખી દરેક રક્તદાતાઓને ગિફ્ટ આપવાને બદલે વૃક્ષના રોપા આપી વૃક્ષારોપણ કરવાની પ્રેરણા આપી હતી. વૃક્ષની કેટલી જરૂરિયાત છે તેમજ આજે ગરમી આપને જે અનુભવી રહ્યા છે અને ઓક્સિજનમાં જે ઘટાડો થઈ રહ્યો છે એનું મૂળ કારણ વૃક્ષની અછત છે. આજના સમયમાં અમુક લોકો પોતાના નિજી સ્વાર્થ માટે વૃક્ષોને કાપી મૂકે છે અને કોઈ ઇન્ડસ્ટ્રીઝ બનાવવા માટે તો કોઈ ઇમારતો બનાવવા માટે પણ આ કાર્ય કરે છે. એવું વિચાર નથી કરતા કે આવનારી પેઢી તે માટે કેટલી મુશ્કેલી વેઠશે. જો વૃક્ષ નહીં બચે તો આવનારા સમયમાં ઓક્સિજનની બોટલો ખભે બાંધી જીવન બચાવવું પડશે. તેથી જ વૃક્ષ બચાવો, જીવન બચાવો.